હા, કેમ છે?
જય હા,
જય રામ.
જયરામજી કે જયરામજી કે કેવું છે કહો?
બસ શાંતિ છે. મારા ડોહા બાજુ આયા હતા કઉ છું. ખબર વચ્ચે એક વાર હું લઈને આવ્યો તો પેલા પછી પાછો લઈ ગયા બધા ઘરવાળા કે લેતા આવો લેતા આવો, એટલે પછી પાછો લઈ ગયો તો.
હા હા. તો કેમ આવતા રહ્યા?
એ શી ખબર, મારે હું નોકરી જવું ના રે શી ખબર, ઘેર હું કરીને બે દાડાથી નીકળી જાય.
તો કંઈક ઝઘડો બગડો કર્યો હતો નીકળી જાય ને નીકળે એમ નામ.
ઝઘડો કરેલો છે.
ઝઘડો તો નહીં કર્યો.
ખાવા પીવાની યાર તારી વાત મળી, એ વાત આ બધી વાત કરતા આયા હતા. ખાવા પીવાના છોકરો પાણી નહીં પી હાલતો, બધી વાત
ના ના એવું હતું છે.
અરે કેટલી ફરિયાદ કરે છોકરાને કે છોકરાના છોકરાએ મારે છે.
કરી આપો ના.
ના ભાઈ ના,
અરે ખાવા
મારે જો રૂબરૂ કહ્યું
ક્યાં છે ડોહા બતાવો ને મને.
આવે કે બચારા છૂટા વાસણ મારે છે.
એ તમે ઠેકાણા કરી દીધા છે એમને તો ઠેકાણા કર્યા તમારે તો.
હા, એ ડોહા એમ નહીં તો રૂમમાં તો નહીં,
હા હા, મેં ઊંઘા દીધા છે એટલે આરામ ઉપર છે તારે.
એ અત્યારે શું છે, મારી વાત સાંભળો, અત્યારે મળાય નહીં.
મારે મળવું છે ઈવોને એટલે એને મારે હેરાન કરી દીધો છે મને એમ કહું છું.
અરે ઓલા મેનેજિંગ ટ્રસ્ટી આવે ને પછી અમે બધો પ્રોસિજર થાય.
એ તો પણ અત્યારે હાલ હોય તો મુલાકાત તો કરાવો યાર.
આપણે ગમે ત્યારે મળાય નહીં. અને આ મંજૂરી લેવી પડે આપણે અંદર આવવાની હતી. હવે તો
એમ નહીં, વાત સાચી છે. એ તો હું મને પેલા એક વાર આવ્યો હતો એટલે.
અમે તમને શું છે ઓળખતા હોય સંબંધના હિસાબે આવવા દી, પણ ખરેખર શું સંસ્થાના નિયમો એ પ્રમાણે આપણે રહેવું પડે ને.
હા, પણ મને એક
હા,
તમે ગમે ત્યારે ગમે એ રીતે આવી શકો નહીં અહીંયા.
મુલાકાત ડોહાની મુલાકાત કરાવો, મારા કોમ છે.
આમાં શું અત્યારે નહીં મળાય, હું તમને કહું.
અત્યારે નહીં મળે, એ ઊંઘી ગયા છે, આખી ઊંઘી ગયા છે.
એ માણસ થાકીને હોઈ ગયા છે બરોબર. અને સાહેબ આવે પછી જ આવા મળાય.
હવે સાહેબ ક્યાં
તો તમે રાહ જોઈને
સાહેબ તમારા
આવે તો મારે બે હેરાન સાહેબ આવે
બેઠા છીએ ને
સાહેબ ને મળવું પડશે,
તો સુધી
તો બેહવું પડે ભાઈ, આપણે
સાહેબ ને મળવા પડે યાર ત્યાં આગળ.
પણ સાહેબ
આપણા માટે બેહીએ છીએ.
હા,
તમે એવું હતું સાહેબ નહીં તો હજી મુલાકાત કરાવી દો ને યાર.
એ હોઈ ગયા, હવે શું મળીને કરવાનું?
મેં તો ઉઠાડે હું.
ના ભાઈ ના, અત્યારનું હોય
હા કહું છું.
કાકાએ કેવું કહ્યું, ખાવાની યાર કશું નહીં, પાણી નહીં, ભાઈ છોકરો મારવા આવે છે.
હા, ના ના એવું હતું કાકો જૂઠો થઈ ગયા.
વાત કઈ કરી બધી?
ડોહાનું મગજ ફરી ગયું છે ભાઈ.
શું ફરી લઈ ગયું કહ્યું, કેમ ફરી?
બધું વ્યવસ્થિત છે યાર.
ડોહાનું મગજ ઉંમર થઈ ગઈ ને એટલે ફરી ગયું છે યાર.
કેટલો વ્યવસ્થિત જવાબ આવે છે.
એ કહું છું, આ નહીં કહેવાય ગયરું થાય એટલે જ્યાં છોકરા જેવું થઈ જાય એવું છે આ યાર.
ખોટી વાત છે તમારી, વાત ખોટી છે. ના જવાબ કેટલો મસ્તી આલી છે.
કહું છું
યાર કરી
ખવડાવી પીવડાવી નહીં, છોકરો મારવા આવે, પાણી ના પાય છોકરો તો કરવાનું શું તારે?
અને બે દાડા નીકળી જાય, હું નહીં, ઓમ જ્યાં ઓમ જ્યાં. કીધું લાય આપ તો આશ્રમમાં જવો ને, મારે કદાચ ઈ જ્યાં હોય તો કીધું એવું કરશું.
એમને કોઈ વસ્તુ નાખી દે છે, એમની વસ્તુઓ નાખી દે છે તો પછી તો મગજ ઠેકાણ જ કહેવાય ને, નકર તો બધું
હમ ના, બધું એમને એમ થયું વાંધો હતું
કમ્પ્લેન બધું
ફેંકી દે.
કહું છું.
ઠેકાણે જ હતું, મારે કેવું નહીં
અને અહીં કેવી રીતે આવ્યા તો એ
એ ભાઈઓ મતે આયા છે.
મારું કહેવાનું છે કે એનું મગજ વ્યવસ્થિત કામ કરે છે, એને ત્રાસ છે માનસિક.
એટલે ખબર પડી તાણ આવે ને, કમ્પ્લેટ ખબર છે તાણ આવે ને.
ઘરે તમે જે હેરાન કરો છો ને એના હિસાબે નીકળી જાય છે.
હમ એ એના લીધે નીકળી ગયા હતા.
વાત સાચી છે, પણ
અને આ તો તમને અમારે કહેવાય નહીં, પણ ખરેખર તમારા ઘરના અને કુટુંબના જે એનો ફોકસ આના પૈસાની મિલકત ઉપર જ છે. અમારે કઈ લેવા દેવાનું નથી આમાં.
ના, એટલે પેલા બે તો રાખતા નહીં,
હું તમને સમજાવું, અમારે એમાંથી કઈ લેવાનું છે નહીં, બરોબર? પણ ખરેખર આ દેખાઈ આવે છે.
હમ
તમે કોકને પૂછશો તમને આ જ કહેશે કે ભાઈ તમે હેરાન કરતા આવું કરતા તો જ માણસ આવે ને.
તાણ
પેલા બે તો રાખતા જ નહીં, અને હું રાખું છું રોને.
હા, મારું કહેવાનું શું છે કે તમે ઘરમાં જે સાચું બનતું હોય તમે કહો અમને, તો કંઈક રસ્તો નીકળે આનો.
હા હા, પેલા તો બહેરો જ ના પાડી રાખવાનું ડોહાને.
લ્યો બ્રો શું કે
હા, તો પછી પણ બચારાને લઈ જઈને દુઃખી કરવાના એમ તો કરતા શાંતિ થાય જીવવા દો ને એમને.
હા, તો હું કીધું ગમે તે દબાઈ તમે પછી રાખીએ છીએ અમારે. હા, કહું છું.
એમને એક ચિંતા નહીં, બધું કમ્પ્લીટ છે.
આ નાનું મોટું કામ કરશે ને રહેશે.
ના, પણ એક મન મુલાકાત કરાવો.
અત્યારે ન થાય ભાઈ, હવે અમારે શું એમાં
અત્યારે નહીં થાય
આમાં થોડી વાર રહીને
મંજૂરી નો આપીએ.
ના થોડા ને તમે પાછા જતા રહો.
ના, હું બી એવું કર્યું સાહેબ આવે એટલે કહું.
ના બે હવાની વાત નહીં
હા, તો એ બેહવાનું વાંધો નહીં, આપણે શું કે એમની મંજૂરી લઈને જ મળાય આવે.
ના, પછી તો નહીં જતા મહેરબાની કરીને.
ત્યાં હોપી દીધું એટલે વાંધો જવાય નહીં તમારે.
તાણા
આમાં શું સંસ્થા નિયમો એ પ્રમાણે રહેવું પડે, ઉલ્લંઘન કરો તો ભાઈ આ તો ગમે એ થાય. હે, સંસ્થામાં કંઈક બન્યું હોય તો આપણને ઉત્તર હેરાનગતિ મૂકી દે.
તાણા તાણા
બગડે છે ને બધું થાય છે મારે.
જોજો આ ભાઈ ઓલો અંદર જાય પાછો.
તે પકડો ને ભાઈ, બ્રજ ઉભો રે, ઉભો રે, કઈ દઉં આગ પૂછ્યા કર અંદર નહીં જવાનું, પૂછ્યા અંદર નહીં જાવ, અંદર પૂછ્યા કર નહીં જાવ.
અરે ડોહો કઈ પેલો ઊંઘી રહ્યો.
એ તો ઊંઘીને આરામ કરે છે.
મને જવા દે.
બાર અંદર અંદર નહીં જવાનું, બહાર જો,
અરે મારા
સમજાવ્યા ને તમને
કોઈ વાત સાચી, પણ
બહાર
અંદર નહીં જવાનું
મને મળવા દે આટલી વખત.
ના, એ પછી બધું હોતા નહીં કશું.
ના, પોલીસને કોઈ કરવું નહીં.
તો બસ તમે નીકળી જાઓ,
બહાર બહાર
અરે પણ
બહાર નીકળી જાઓ, આપણને નહીં અહીંયા.
અરે પગે લાગુ આટલી વખત મળવા દે.
પગે લાગી નહીં, પગે લાગી તો ભગવાન
પગે લાગવાનો કોઈ સવાલ જ નથી.
અરે હા હા, કેમ આમ કહો યાર?
જો
તમારા કાકા છે,
પરોને ઉઘાડે છે.
સાહેબ નહીં આવે ને.
કેટલા થાક્યા હતા
સમજાયું ને આપણે દશા એવી રીતે કરી જાય કેવું કહેવાય?
કે બે દાડી ખાધી નહીં મને કે
આ સંસ્થા છે, આના નિયમ હોય ને ભાઈ.
હા, પણ મને એક
ના ના, નો ચાલે એવું. તમે નીકળી જાઓ અને ફરી ફરક નહીં આ બાજુ.
તમે બહાર જતા રહો ને, બહાર જતા રહો, અહીંયા બહાર નહીં તમારે
મારી વાત તો સાંભળો તમે.
કશું આપવા માંગતા, બહાર જતા રહો,
હું એવું કઉ છું, એટલે આ આ ડોહાએ તો મારા ફજેતી કરી છે.
તમે બહાર નીકળી જાઓ બસ.
શું કરવાનું મારા યાર? અલે અલે પણ મારી વાત તો સાંભળો તમે.
તમારે જે કરવું હોય કરજો ઘરે જઈ.
કશી વાત આપવા નહીં,
અલે પણ તમે ટ્રસ્ટીઓ છો, તમે મને એક વાર મુલાકાત કરવા દો ભાઈ, મુલાકાત.
મારી વાત સાંભળો, જ્યાં સુધી મેનેજિંગ ટ્રસ્ટી નહીં આવે ત્યાં સુધી આનો કોઈ રસ્તો નહીં થાય. તમે એમને ઓફિસમાં મળજો, તમે મળી શકો.
બસ તમે બહાર જતા રહો, અંદર આવવાનું નહીં. પૂછ્યા કર
એક
મારી વાત સાંભળો, તમારા કાકાને સીધા અમે નહીં મળી શકો.
બસ.
આ પ્રવૃત્તિ તમે આવી રીતનું જે વર્તન કરો છો ને એ ખોટું છે, સંસ્થાના નિયમ વિરુદ્ધ છે આ.
આ બધી ડોહાના.
એક વખત તમને કીધું હોય કે તમારે જે કામ હોય એ સંસ્થાના વડાને મળો, તો પછી તમે કેવી રીતે દોડીને કરી જાઓ?
હા, વાત સાચી, પણ વડા તાણે આવશે.
રૂબરૂ કર્યું ને, પેલા બે
વડો
અને અમે બેઠા છતાં તમે દોડીને આવી રીતે ગઈ જાઓ
ભાઈઓ હેરાન કરે રૂબરૂ કર્યું ને? ના કહ્યું?
વડો વડો પણ તાણે.
તો બધા આવશે એના ટાઈમે.
પેલા બે ભાઈઓ હેરાન કરે છે, મૂકે કમ્પ્લેન, રૂબરૂ કહ્યું કે ના કહ્યું?
તો એ બધા પરિવારોને લઈને બહાર ફરવા ગયા છે દર્શન કરવા.
હેરાન કરો છો તમે.
ઓહો, એટલે બધો તાણે આવી એક તો હજી મારે હારું બેહી રહેવાનું.
તમે છે ને આજે હવે છે ને નીકળી જ જાઓ
હા, આ મારા
જો પછી આવજો તમે.
ફરી શાંતિ ફોન કરીને આવજો એમને.
જો
આ ડોહાએ બધું ના ગોદ નીચે દબાઈ રાખ્યું છે ને હવે કશું હાલતો નહીં ને તો
એમને ફોન કરીને મળવા આવવાનું તમારે,
અત્યારની બહાર.
શોધવા જ ના આવું. હા,
તમારે ઘરે ચર્ચા કરવાની.
આ બધું લઈને હજુ કોઈને આવ્યું નહીં, બધું દબાઈને બેઠો છે.
રમેશભાઈ, આપણા છે સ્પષ્ટ કહી દો કે સાહેબને કે એક ચોકીદાર મૂકી દો એટલે માણસો આવી રીતે અંદર.
હા હા.